મંજલ ખાતે સોદેદાદા લાલણ મંદિરે શ્રી ધ્વજ વણજ યજ્ઞ મહોત્સવ મંજલ અંગેનું હિસાબ તેમજ બારમતી પંથનું આયોજન કરવામાં આવ્યું. મંજલ ખાતે સોદેદાદા લાલણ મંદિરે શ્રી ધ્વજ વણજ યજ્ઞ મહોત્સવ મંજલ અંગેનું હિસાબ તેમજ બારમતી પંથનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ બારમતી પંથ કરવામાં આવ્યું, એ બાદ મીટિંગ યોજવામાં આવી હતી, જેમાં વણઝારા બાબુદાદા, માવજીદાદા, જખુદાદા લાલણ દ્વારા વણજ સ્થાપવામાં આવ્યું હતું, જેની પૂર્ણાહુતિએ ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સમાજ દ્વારા બહુ મોટું યોગદાન પ્રાપ્ત થયું હતું. જેમાંથી વણજના કાર્યનો ખર્ચ મિટિંગમાં જાહેર કરી અને બહાલી અપાઈ હતી. તેના બાદ કુલ 4,21,000 જેટલી રકમ બચત પામી હતી. આ વણજની શરૂઆતમાં જ જાહેર કરાયું હતું કે આ કાર્યક્રમમાંથી થયેલી બચત શિક્ષણ અર્થે વાપરવામાં આવશે, જેથી આ રકમમાંથી 3 લાખ રૂપિયા શૈક્ષણિક સંકુલને રૂમ નિર્માણ પેટે યોગદાન આપવામાં આવ્યું અને 70,000ની શ્રી અખિલ કચ્છ ગણેશ સાર્વજનિક ટ્રસ્ટ લુણી ખાતે શિક્ષણ અર્થે યોગદાન આપવામાં આવ્યું હતું અને તેના બાદની રકમ 51,000 વણઝારા બાબુદાદા લાલણને ભગત પેટે તેમને અર્પણ કરાઈ હતી. આ રકમ વણઝારા બાબુદાદા અને વણજ સમિતિ તેમજ ચોખરાના આગેવાનો દ્વારા અર્પણ કરાઈ હતી. આ પ્રસંગે ધ્વજ વણજ સમિતિ ચોખરાના આગેવાનો અને બહોળી સંખ્યામાં આસપાસના ગ્રામજનો તેમજ મંજલ ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને સાથે ભોજન ગ્રહણ કર્યું હતું.